બધા થોડી વાર મારી તરફ ધ્યાન આપશો જી. બોલો ચિંતામણી પાર્શ્વનાથ ભગવાન કી. આજનો આપણો પાઠશાળાનો યાત્રા પ્રવાસ ઋણમુક્તિ ગ્રુપના મેમ્બર્સના સહયોગથી સારી રીતે ચાલી રહ્યો છે. એમાં પણ વિશેષ યોગદાન સાગરભાઈ અને કરણભાઈ, આજના યાત્રા પ્રવાસના મુખ્ય લીડર, આપણા બધાના લીડર સાગરભાઈ અને કરણભાઈએ ખૂબ સરસ મહેનત કરી, પાયલોટ ટ્રીપ કરી, વાલવોડ આવ્યા. વાલવોડ બધા મેનેજર સાથે, ભોજનશાળામાં જે પણ રસોઈયા વગેરે હોય બધા સાથે વાત કરી કે અમે છોકરાઓને લઈને આવીએ છીએ, છોકરાઓને ભાવે એવી સરસ આઈટમ બનાવો તો જેના કારણે બધાને સરસ રીતે આનંદ થાય. અને આપણે જોઈએ છે સવારની નવકારસી અને બપોરનો જમણવાર, આ બંને વસ્તુ ખૂબ સરસ રીતે આપણે વાપરી. અત્યારે છાશ અને ચાનું પણ આયોજન સરસ રીતે કર્યું. એમની સાથે સાગરભાઈ અને કરણભાઈ સાથે યશ અને કેવલ, બરાબર ને, પારસ, આ બધા પણ સરસ રીતે જોડાયેલા હતા અને બધાના સહયોગથી આપણે સુંદર રીતે આ કાર્ય આગળ વધારી શક્યા છીએ. સાથે સાથે આપણી પાઠશાળાનો યાત્રા પ્રવાસ નક્કી થાય એટલે આપણને એમ થાય કે કોઈક આપણને લાભાર્થી મળી જાય તો પાઠશાળાને થોડુંક યોગદાન પણ સરસ મળી જાય, જેથી કરીને છોકરાઓનો ઉત્સાહ પણ વધી જાય. છોકરાઓને આપણે કંઈક રિફંડ આપતા હોઈએ છીએ દર વખતે, એમાં પણ એક સરસ આપણને અનુદાન મળી જાય. અને પારસભાઈ થ્રુ અને મુકેશભાઈ થ્રુ આપણે શ્રેયસભાઈ, જે મૃદુલાબેનના દીકરા કહેવાય, એમની સુધી વાત મોકલાવવામાં આવી કે અમારો આ પાઠશાળાનો યાત્રા પ્રવાસ છે ને તમે કંઈક એમાં યોગદાન આપો તો અમારો યાત્રા પ્રવાસ સરસ થાય. અને પારસભાઈની પ્રેરણાથી શ્રેયસભાઈએ ખૂબ સુંદર તૈયારી બતાવી કે તમે અલગ અલગ બધાના નામ લો એના કરતાં ટોટલ તમને કેટલા જોઈએ છે. એટલે આપણે વાત મૂકી કે ભાઈ પાઠશાળામાં જો સરસ રીતે એક જ નામ લેવું હોય તો સંપૂર્ણ ખર્ચો તમે જો લઈ લો તો આપણે બીજા કોઈ પાસે લેવા ન પડે. અને એ રીતે મૃદુલાબેન શાંતિલાલ વૈદ્ય પરિવાર તરફથી આખા યાત્રા પ્રવાસનો સંપૂર્ણ લાભ લેવામાં આવ્યો. એ બદલ એ પરિવારની ખૂબ ખૂબ અનુમોદના, અનુમોદના, અનુમોદના. અનુમોદના. એમની ઉદારતા એનાથી પણ આગળ વધી કે તમે ત્યાં આગળ જે પણ બક્ષિસ વગેરે આપવાના હોય ત્યાંના સ્ટાફને, એ પણ અમારા તરફથી જો આ લાભ મળે તો વધારે સારું. એથી વિશેષ જેટલા પણ વ્યક્તિ યાત્રા પ્રવાસમાં પધારે એ બધાને અમારા તરફથી સો સો રૂપિયાનું સંઘ પૂજન, એટલે કે મૃદુલાબેન શાંતિલાલ વૈદ્ય પરિવાર તરફથી સો સો રૂપિયાનું સંઘ પૂજન એ પણ એ જ પરિવાર તરફથી જાહેર કરવામાં આવ્યું. જે હમણાં સંઘ પૂજન સો સો રૂપિયા દરેકને હમણાં આપવામાં આવે છે, તો એ બદલ પણ આપણે એ પરિવારની ખૂબ ખૂબ અનુમોદના કરીએ છીએ.